ખેડૂત ભાઈઓ, ખેતી કા ખજાનામાં, ખજાના ચેનલમાં હું જયંતિભાઈ ગોધાણી આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો આ છે ને ગાયનું છાણના અડાયા છે, બરાબર? જો આમાં પલાળ્યા હતા, જો આમાં પલાળેલા છે અને કાલે પલાળ્યા હતા, આજે કાઢવાના છે. તો તમને એમ થતું છે કે આ શું ઉપયોગમાં લેવાના હોય, તો આને છે કે નહીં પછી ભાંગવાના છે, બરાબર? આમ ઝેર કરી નાખવાનો અને પછી આમાં જો ફૂગનો પ્રોબ્લેમ રહેતો હોય આપણી જમીનમાં, આ પાયામાં નાખવાનું છે. હા, પહેલાં કહી દઉં કે આ પાયામાં નાખવાનું છે. તો આની સાથે શું ભેળવવાનું? જો આની સાથે તમે આમાં ઘણી આના ઉપયોગમાં આવે આ વસ્તુ, આમાં ઘણી વસ્તુ ભેળવવાને આવે, જુદા જુદા રીતે આનો ઉપયોગ કરી શકાય. જો આમાં આનું ઘન જીવામૃત તમે બનાવી શકો. જો ઘન જીવામૃત બનાવવા માટે શું કરવાનું હોય? જો એમાં ગોળ નાખવાનો, પછી ચણાનો લોટ અથવા તો દહીં. તો ગોળ 1 કિલો, ચણાનો લોટ 1 કિલો અથવા તો 1 કિલો દહીં ચણાના લોટને બદલે, બરાબર? અને પછી આ વડલા નીચેથી ધૂળ, જે આપણે પ્રવાહી જીવામૃત બનાવીએ એમ જ આનું બનાવવાનું છે. અને આમાં ભાંગીને પછી ભેળવી દેવાનું. જો આવી રીતે છે ને ભાંગી નાખવાનું, પછી આમાં ઉપર કયા પણ ભેળવી દેવાનું, બરાબર? એક આ રીતનો એનો ઉપયોગ છે. બીજી રીતે જો જમીનમાં મુંડા હોય, તળકીડી લાગતી હોય અને આ બધો પ્રોબ્લેમ હોય તો એમાં બ્યુઓરિયા બેસિયાના, બરાબર? બ્યુઓરિયા બેસિયાના એક ફૂગસ છે અથવા તો બેક્ટેરિયા કહો, બેક્ટેરિયાનો ફૂગ કયો ફૂગ, એ જીવતી હાલતમાં જ મળી આવે છે અને ભારત સરકારે એને મંજૂરી આપેલી છે અને એની ઉપર જે વૈજ્ઞાનિકોએ રિસર્ચ કરેલું છે ને એની ઉપર મંજૂરી આપેલી, એ સક્સેસ છે. તો એ આમાં 2.5 વીઘામાં એનું માપ છે. તો 70થી 80 કિલો આવા લેવાના અડાયા અને એને ભાંગીને 1 કિલો પાવડર, એ પાવડર ફોર્મમાં આવે છે અને લિક્વિડ ફોર્મમાં આવે છે, પણ આપણે તો આમાં પાવડર ફોર્મમાં વાપરીએ છીએ, બરાબર? તો 1 કિલો એ આમાં નાખી દેવાનું અને એમાં ગોળ નાખો તો સારું અને ન નાખો તો પણ હાલે, કારણ કે એમાં એ બધું મિશ્રણ કરેલું જ હોય છે, બનાવેલું જ હોય છે. કારણ કે એ ગોળની રસીમાં તે એ બિયોરિયાને નાખે છે અને પાવડર ફોર્મમાં બનાવે છે આ લોકો, બરાબર? તો એમાં એ પછી આનો ઝેર કરીને અને ભાંગીને ભૂકો કરીને પછી આમાં એ ભેળવી દેવાનું અને પછી જમીનમાં નાખી દેવાનું, જે જમીનમાં આપણે કરવું. કારણ કે અમે જે ડુંગળી રોપવાના છીએ ને કાલે, એમાં નાખવાનું છે. આ જે છે ને તે બિયોરિયા બેસિયાના છે. આ છે તે જમીનમાં તળકીડી લાગતી હોય, સફેદ મુંડા હોય, જે આપણે ઓલી સફેદ ધાણ કહીએ ને એ હોય, પછી ઉધી લાગતી હોય, આ બધું એનાથી મરી જાય, બરાબર. અને જે આપણો પાક હોય એના મૂળિયા ખાઈ જાય અને સૂકી નાખે ને એ આનાથી ન થાય. આપણે પહેલાં બતાવીએ એમાં જોઈ લો, છાણ હતું ને એને આપણે પલાળ્યું હતું ને પછી એનો ભૂકો કર્યો અને એમાં બિયોરિયા બેસિયાના નાખ્યું છે. એટલે આ એક વીઘા જમીન માટે છે, બરાબર. એ પ્રમાણે આપણે નાખ્યું છે, કારણ કે 1 કિલો બિયોરિયા બેસિયાની 2.5 વીઘામાં થાય, તો આમાં 400 ગ્રામ જેવું નાખ્યું છે, એટલે 1 વીઘામાં થશે. આ ડુંગળી જે ચોપીએ ને એમાં નાખવાનું છે કાલે. એટલે કાલે આપણે પાછા ફરી જોઈશું નાખતી વખતે. જો આ ભાઈ છે તે એ ઓલા છાણમાં આપણે ભેળવું હતું ને બિયોરિયા બેસિયાના, એ નાખે છે ને આમાં ડુંગળી રોપીએ છીએ અમે. તો ડુંગળીમાં કોઈ પણ જાતને જે મૂળિયાને નુકસાન કરતું હોય અથવા તો માથે ઈયળ હોય કે છાંસડી હોય, ગમે એ આમ આના ઝપટમાં આવે એટલે એ પૂરું કરી દે એનું. આ બિયોરિયા બેસિયાને એના ઝપટમાં આવવું જોઈએ એમ, એટલે એ મરી જ જાય. જો આમાં એ જે આપણે પેલું છાણમાં ભૂકો કર્યો હતો ને એમાં જે ભેળવું હતું ને એ નાખીએ છીએ આમાં. જો આમાંય નાખેલું છે એ બિયોરિયા બેસિયાના, અને ડુંગળી રોપવાનું કામ ચાલુ છે. આ.